નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સત્યાવીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નેવું રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નેવું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચોર્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર છસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર આઠ રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ આઠ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર બસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ બાણું હજાર સાતસો છત્રીસ રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બોતેર હજાર આઠસો રૂપિયા રહ્યો છે.